નારાયણની ઉત્પત્તિ કરી. આપણે હું વરાહનારાયણ ઉપર વરાહ ભગવાન અવતાર લઈ ગયો છે, વરાહ અવતાર થઈ ગયો છે. ભગવાન એને હજારો વર્ષ યુદ્ધ કર્યું, યુદ્ધ કરીને વિજય પામીને પૃથ્વીને બહાર લાવો. એટલે પૃથ્વી તો ગોળ છે, જ્યાં મૂકો ત્યાં નડી જાય. એટલે ભગવાને નિર્ણય કર્યો કે વરાહનારાયણ જીતીને આવ્યા, એટલે વરાહનારાયણના દાંત વડે પૃથ્વીને મૂકી. બધી દિશા છે ને બહુ ભાઈ આપણે શાસ્ત્રમાં તો દસ દિશા બતાવી. ઉત્તર, દક્ષિણ, પૂર્વ ને પશ્ચિમ. પછી ઈશાન, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય, એમ કીધું કે ભાઈ આ જગતની અંદર પૃથ્વીનો જે માણસ માણસ છે ભગવાનને બદલાવા માંડ્યો છે. ત્યારે ભગવાને કીધું જાઓ, પૃથ્વીની રચના કરી. પછી વરાહનારાયણને ભગવાનને અભિમાન આવ્યું. ગૌબેન, આ જગતની અંદર અભિમાન પ્રાપ્ત થવા પડે ને એટલે માણસનું નાશ થઈ જાય. કોઈ માણસને પોતાના રૂપનું હોય, કોઈ માણસને પોતાના પૈસાનું હોય, કોઈ માણસને પોતાના જ્ઞાનનું હોય, પણ આ જગતની અંદર ભગવાને કીધું જ્યારે અભિમાન પ્રાપ્ત થવા મળે, નારાયણ ભગવાનને અભિમાન આવ્યું એ હું પૃથ્વીનો રાજા, હું પૃથ્વીનો માલિક, હું પૃથ્વીને જેમ કરીશ એમ પૃથ્વી કરશે. ત્યારે ભગવાને શું કીધું કે જાઓ, હું તને વરદાન આપું વરાહનારાયણ.
લ્યો પણ આ ફૂલ વધતા તમારે જોવાના વાપરજો.
વરાહનારાયણ ભગવાન, હું તને વરદાન આપું છું. તલ તલનો દાણો કેટલો આવે બેન ગૌબેન આમાં? જ્યારે મનુષ્યની અંદર માનવ પાંચ પ્રકારના પાપો કરશે ત્યારે પૃથ્વીને બદલાવશે.
આવ્યો બેન,
ભગવાને પહેલું પાપ બતાવ્યું સોનાની ચોરી કરવી.
ભૈયા આવ્યો.
આપણા ગઢીએ એમ કહેતા બેન, જડેલું હોનું જડ કાઢી રખાય નહીં. લોખંડની ખીલ્લી ચોરી હોય તો ઈ આવી. તો પછી ભગવાને બીજું પાપ કીધું બ્રહ્મ હત્યા કરવાના, બ્રાહ્મણની હત્યા કરવામાં આવે, આપણે બ્રાહ્મણને માન સન્માન આપવામાં ન આવ્યું હોય તો ભગવાને કીધું પાપ સમાન છે. બીજું પાપ કીધું ગૌ હત્યાથી સમાન પાપ. હિન્દુ પરંપરામાં ગાય હત્યા સમાન પાપ કરીએ નહીં. નાના મોટાનો વેર ન રાખીએ, નાના મોટા.
બરાબર. આ જે છે ને એમાં કોઈ પણ વધારાનો સામાન હોય તો બધો આમ નાખી દો, બરોબર? એ વેપી જાય,
અરે જા.
બરોબર. આ થેલી આપણે જોતવાની છે, એમાં વધારે સામાન હોય તો બધું નાખી દો.
મકાન બે બે સોળ ઓળ્યા છો. બે મહિના ત્રણ મહિના તૈયાર થાય મકાન. બોલો કેમ થઈ ગયું? વરાદી ફરી ગયા ઘરે.
થોડોક આમ વીડિયો કરી નાખો ને એટલે વાંધો નહીં પછી.
હું માવા ઘરે પૂરી ગયો.
ઉનાળામાં ઠંડી રહી.
હા.
દાદા લઈ લો, દાદા ભલે કાલે યુટ્યુબમાં આવતા પછી.